આજરોજ જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી અને મેટ્રોપોલિસ લેબોરેટરીના સંયુક્ત ઉપક્રમે અંજાર ગંગાનાકા વિસ્તારમાં વોર્ડ નંબર સાત ખાતે આરોગ્ય જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચરબીની અને થાઇરોઇડની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં સવારથી લઈને બપોર સુધી લગભગ પચાસથી વધુ લોકોએ લાભ લીધો હતો. જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીનું આ વાર્ષિક પ્રોજેક્ટ હતું, જેમાં પ્રોજેક્ટ પર્સન ગ્રુપના પ્રમુખ ભારતી માખીજાણી રહ્યા હતા. જેમણે જણાવ્યું કે બે હજાર પચીસના વર્ષ દરમિયાન ગ્રુપ દ્વારા જનાર જરૂરતમંદ દર્દીની લેબોરેટરી તપાસ રાહત દરે કરવામાં આવશે. આજના આ કાર્યક્રમમાં પ્રમુખ ભારતી માખીજાણી સાથે સેક્રેટરી જયશ્રી મહેતા પણ હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
નમસ્કાર, હું ભારતી માખીજાણી, Press Club of Working Journalist State Convener અને આમતક અબતક ચેનલમાં હું રિપોર્ટર તરીકે ફરજ નિભાવું છું, બ્યુરો ચીફ તરીકે. અને એની સાથે સાથે આ વર્ષે બે હજાર પચીસમાં મને જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીમાં પ્રમુખ પદ સોંપવામાં આવ્યું છે. તે બદલ હું જાયન્ટ ફેમિલી અને ખાસ કરીને અ, અમારા યુનિટ ડાયરેક્ટર છે ડોક્ટર સુનીતા દેવનાની, તેમનો આભાર વ્યક્ત કરીશ કે તેઓએ મને છેલ્લા પાંચ વર્ષ સેક્રેટરીની સેવા આપ્યા બાદ આ વખતે પ્રમુખ પદ સોંપ્યું છે. અને જાયન્ટ ગ્રુપ હંમેશા સેવા કાર્યોમાં અગ્રેસર જ રહે છે અને આ વખતે બે હજાર પચીસમાં મેં બીડું ઝડપ્યું છે કે જે જરૂરતમંદ લોકો છે તેમને અ, કોઈ ને કોઈ કારણે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમે એને સેવા આપીએ. તો તે અનુસંધાને આજ રોજ મેટ્રોપોલિસ લેબોરેટરીના સહયોગથી અને જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના સંયુક્ત ઉપક્રમે અંજાર વોર્ડ નંબર સાત મધ્યે જે મેટ્રોપોલિસ લેબોરેટરી આવેલી છે, તેમના સહકારથી અમે આજ રોજ અ, જે દર્દીઓ છે તેમના થાઇરોઇડ અને જે ચરબી હતી તેમની નિઃશુલ્ક તપાસ રાખી હતી અને સવારથી લઈને અત્યાર સુધી લગભગ પચાસથી વધુ લોકોએ લાભ લીધો છે અને આગળ પણ રાત્રિના આઠ વાગ્યા સુધી આ સેવા અવિરત ચાલુ રહેશે. અને આગળ પણ આ જે મેટ્રોપોલિસ લેબોરેટરીના જે ઓનર છે એમણે ખાતરી આપી છે કે અમારા ગ્રુપનું નામ લઈને જે પણ જરૂરતમંદ લોકો આવશે તેમને તેઓ રાહત દરે અમ, તપાસ કરી આપશે. અને ટૂંકમાં હું આટલું જ કહીશ કે કોઈની આગળ હાથ ફેલાવવો અને કોઈ સામેથી આપણું આપણી મદદ કરે એ વસ્તુમાં ઘણો અંતર છે. એ તો જેને અનુભવ થાય એને જ ખબર પડે. તો એ વાતને ધ્યાનમાં લઈને આ વર્ષે બે હજાર પચીસમાં જ્યાં સુધી હું પ્રમુખ છું ત્યાં સુધી હું જરૂરતમંદ લોકોની ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સેવા જરૂરથી કરીશ.
મને બહુ સરસ લાગો અહીંયા કે આ ભાઈ જે લેબોરેટરી વાળા કેમ્પ રાખેલ છે એ અમે અમારો એરિયો હિન્દુ મુસલમાન બધે આયા, બધે ઓકે કરી ગયા અને હજી ચાલુ છે. તે અહીંયા અમારા પડોશી છે, બાવાજી છે, બ્રાહ્મણ છે, જૈન છે, સોની છે, એ બધે અહીંયા આવ્યા હતા અને બધે લેબોરેટરી કરાવી તો બધેને મજા આવી. મને કે નુરસાભાઈ, બધું એ વન જેવું લાગુ અને અમારે લેબોરેટરીના રિપોર્ટ ક્યારે મળશે? તો મેં કીધું એ એક બે દિવસમાં તમારા રિપોર્ટ આવી જાય તમારા નંબર ઉપર.
તમને સાઈ રોગ હતો કે કોલેસ્ટ્રોલ? તમે કયા ટેસ્ટ કરાવ્યા?
મેં મારે સાઇન તરીકે હતો, મને એવો લાગો તો મેં અહીંયા આવી અને મેં ભાઈને કીધું કે મેં મને આ બીમારી થોડીક લાગે છે, મને ડાઉટ છે, એટલે તમે એ કે કાંઈ વાંધો નહીં, આરામથી બાપા બેસો ને તમારી લેબોરેટરી થઈ જશે, કાંઈ વાંધો નથી ને રિપોર્ટ આવી જશે.
મારું નામ નાઝીર ખાન. અમે ગા- અંજારની અંદર મેટ્રોપોલિસી લેબોરેટરીની ફ્રેન્ચાઇઝી લીધી છે, જેનું કલેક્શન સેન્ટર અહીંયા અંજાર વોર્ડ નંબર સેવનની અંદર આવેલું છે. અહીંના લોકોને સુવિધા મળી રહે એના માટે કરી અને આજે જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી ગ્રુપ તરફથી અને મેટ્રોપોલિસીના સહયોગથી થાઇરોઇડ ટેસ્ટ અને કોલેસ્ટ્રોલ ટેસ્ટ બિલકુલ મફત રાખવામાં આવેલું હતું, જેની અંદર પચાસથી વધારે કસ્ટમર અથવા પેશન્ટે ભાગ લીધો છે. અને આવનારા સમયની અંદર જાયન્ટ ઇફકો સહેલી ગ્રુપ તરફથી જે બી દર્દીઓને અહીંયા રિપોર્ટ માટે, લેબોરેટરી માટે મૂકવામાં આવશે, એમને અમે રાહત દરે રિપોર્ટ કરી આપશું. તેમજ આસપાસના વિસ્તારના જેટલા પણ લોકો છે એમને રાહત દરે દસ ટકા ડિસ્કાઉન્ટ સાથે અમે રિપોર્ટ કરી આપીએ છીએ. ફૂલ બોડી ચેકઅપ ફેસિલિટી બી અવેલેબલ છે. જે બજારની અંદર પાંચથી સાત હજારના રિપોર્ટ્સ થાય છે એ અમે અહીંયા બિલકુલ રાહત દરે કરી આપીએ છીએ.